નર્મદા નદીને મૃતપ્રાય થતી અટકાવવા માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જાહેર હિતની અરજી દાખલ થઈ છે. નર્મદા નદીના ડાઉનસ્ટ્રીમમાં ડેમથી ભાડભૂત સુધી પાણીનો પ્રવાહ સતત ઘટી રહ્યો છે અને તેના કારણે પાણીની તંગી વર્તાઈ રહી છે. ઉપરાંત દરિયાનું પાણી ધસી આવતા અનેક ક્ષેત્રમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે. નર્મદા નદીને બચાવવા માટે ભરૂચની સ્વૈચ્છિક સંસ્થાઓ આગળ આવી છે અને નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ તેમજ ભરૂચ સિટીઝન્સ કાઉન્સિલ ટ્રસ્ટ દ્વારા એનજીટીમાં જાહેર હિતની અરજી કરવામાં આવી છે. નર્મદા નદી દિન પ્રતિદિન સુકાઈ રહી છે. એક સમયે બંને તરફ વહેતી નર્મદા નદી હાલ નહેર જેવી બની ગઈ છે. એટલું જ નહીં, દરિયાનું ખારું પાણી નર્મદા નદીમાં ધસી આવ્યું છે. સરદાર સરોવર ડેમથી ડાઉનસ્ટ્રીમમાં પૂરતા પ્રમાણમાં પાણી ન છોડાતા નદીની હાલત થઈ છે. નર્મદા નદીમાં પાણી ન છોડાતા તેની આડઅસરો ઊભી થવા પામી છે. પાણી ન હોવાને કારણે જળચરોને પણ વ્યાપકપણે નુકસાન થવા પામ્યું છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને નર્મદા નદીને મૃતપ્રાય થતી અટકાવવા માટે નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ તથા ભરૂચ સિટીઝન્સ કાઉન્સિલ દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીમાં જાહેર હિતની અરજી દાખલ કરી છે અને આ અરજીમાં નર્મદા નદીમાં પાણીના અપૂરતા પ્રવાહને કારણે ઊભી થયેલ આડઅસરના વિસ્તૃત અહેવાલ માટે સ્વતંત્ર એક્સપર્ટ કમિટી નીમવા અંગે તથા કેન્દ્રના પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયની સંબંધિત વિભાગને ડાઉનસ્ટ્રીમમાં નર્મદા નદીના પાણી પર નભતા તમામની જરૂરિયાતને પહોંચી વળાય એટલો પ્રવાહ અંગેનો અહેવાલ તૈયાર કરવા દાદ કરવામાં આવી છે. ઉપરાંત નદીના પર્યાવરણને થયેલ નુકસાન અંગેનું એસેસમેન્ટ કરવા અને સરદાર સરોવર બંધથી નર્મદા નદીના બેઝિન સુધીના વિસ્તારને ક્રિટિકલ વનરેબલ કોસ્ટલ એરિયા જાહેર કરી તેનું જતન કરવાની દાદ માંગવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા નીમવામાં આવેલ ટ્રિબ્યુનલ દ્વારા 1979માં ત્રણ રાજ્ય અંગેના પાણીના વિતરણ માટેની પોલિસી જાહેર કરવામાં આવી હતી, જે 45 વર્ષ સુધી એટલે કે વર્ષ 2024 સુધી અમલી રહેશે. પરંતુ વર્ષ 1987માં સરદાર સરોવર પ્રોજેક્ટને શરતી પર્યાવરણીય મંજૂરી આપવામાં આવી હતી, જેમાં આ પ્રોજેક્ટ દ્વારા થતી અસરોને સર્વેક્ષણ રિપોર્ટ તૈયાર કરી ઉચિત પગલાં લેવા જણાવવામાં આવ્યું હતું. વર્તમાન 600 ક્યુસેક પાણીને નર્મદા ડાઉનસ્ટ્રીમમાં છોડવામાં આવે છે, જે છેલ્લા 20થી 25 વર્ષમાં ઉદ્ભવેલી પરિસ્થિતિના સંદર્ભમાં પર્યાપ્ત નથી, જેથી તેની પુનઃ વિચારણા થવી જોઈએ. જાણવા મળ્યા મુજબ હાલમાં દરિયાનું ખારું પાણી 72 કિમી સુધી પહોંચી ગયું છે. તેના કારણે નદી ખારપટમાં ફેરવાઈ ગઈ છે. મત્સ્ય ઉદ્યોગને પણ આડઅસર થઈ છે. નર્મદા નદીનો પારાવાર બદલાઈ ગયો છે. વર્ષો અગાઉ નર્મદા નદીમાં માઇગ્રેટેડ પક્ષીઓ પણ આવતા હતા, જે હવે નહીવત છે. જમીનોમાં ખારાશ વધતા ફળદ્રુપ ખેતીલાયક જમીન બંજર થઈ છે. ભૂતળમાં ખારાશ વધી ગઈ છે. એનજીટીમાં જતા પહેલા સરકાર અને બંધારણીય સંસ્થાઓ સમક્ષ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ રજૂઆતોનો દોર ચાલતો આવ્યો છે, પરંતુ તેનું કોઈ નક્કર પરિણામ ન આવતા નાગરિકોના પાણીની હકની અને જરૂરિયાતની વાત અને તે સાથે સંકળાયેલ સમસ્યા અંગે મુદ્દાઓને ધ્યાનમાં લેતા ન્યાયપાલિકા જ આમ સાચું માર્ગદર્શન આપીને નદીને બચાવી શકશે એમ માની આ જાહેર હિતની અરજી કરવામાં આવી છે. નદીમાં પાણી ન હોવું એટલે સામાન્ય નાગરિકના પાણીના હક અને ધાર્મિક અને સામાજિક મૂલ્યો પર તરાપ સમાન છે. નદીને મૃતપ્રાય ન કરી શકાય અને તેને બચાવવા માટે આ અરજી દાખલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ દ્વારા ભૂતકાળમાં ઉદ્યોગોનું પાણી નર્મદા નદીમાં ન છોડાય તે માટેની મુહિમ ઉપાડવામાં આવી છે અને અનેકવિધ રજૂઆતો કર્યા બાદ અંતે આ પાણી વહન કરતી લાઇન દરિયામાં છોડવા માટેનો પ્રોજેક્ટ અમલી કરવામાં આવ્યો છે અને નર્મદાને પ્રદૂષિત થતી અટકાવવામાં આવી હતી. ત્યારે નર્મદાને બચાવવા માટે વધુ એક વખત મુહિમ ઉપાડવામાં આવી છે. તો ભરૂચ સિટીઝન્સ કાઉન્સિલ ટ્રસ્ટ દ્વારા પણ ભરૂચ જિલ્લાના વિકાસ માટે અને સગવડો માટે વખતો વખતો આંદોલન કરવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દે પણ બંને સંસ્થાઓ અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે મળી નર્મદા નદીને બચાવવાના પ્રયાસો કરી રહ્યા છે.
તો અમારી જે અપીલ છે કે વિનંતી છે તે એ છે કે સરકારે અપસ્ટ્રીમ એટલે કે નર્મદાના ઉપરવાસની ઘણી બધી ચિંતાઓ થઈ છે, ઘણા બધા રિપોર્ટો થયા છે, પણ આપણો જે 168 કિલોમીટરનું ડાઉનસ્ટ્રીમ છે જેની ખાસ ચિંતા કરવામાં આવી નથી. એના માટે વિગતવાર અભ્યાસ પણ કરવામાં આવ્યો હોય તેવું લાગતું નથી. અને એટલે જ જે નદી હતી ભરૂચની, જે એક દરિયા જેવી નદી હતી, તે આજે એક ગટર જેવી નદી થઈ ગઈ છે. ભરૂચના લોકો આજે પણ કે જે 100 કિલોમીટર દૂર અથવા તો નદીના કિનારે વસે છે, છતાં ખારું પાણી એમના ભાગે આવે છે, એમને આરો કરીને પાણી પીવું પડે છે. આ ભરૂચની વેદના છે. આ બધા પ્રશ્નોને નક્કર સ્વરૂપ આપવા માટે વખતો વખતની રજૂઆત ભરૂચ સિટીઝન કાઉન્સિલ અને બીજા બધા એનજીઓનો સાથ લઈને વખતો વખત કરવામાં આવી, પણ એનું કંઈ ફલશ્રુતિ અમને મળી નથી. અને એના સ્વરૂપે જ એનજીટી એક્ટનો અમે સહારો લીધો છે કે જે ભરૂચની ઇકોલોજી, ભરૂચની સંસ્કૃતિ એ સાચવી શકે. આજે ભરૂચની બંને બાજુ જે રળિયા ખેતરો હતા કે લીલાછમ ખેતરો લાગતા હતા, તો એ ખેતરો આજે સુકાઈ ગયા છે, પાણી ખારા થઈ ગયા છે. અહીંની ખેતી જે નદી ઉપર આધારિત હતી તો એ ખેતી જ રહી નથી. અને એના લીધે એ જ રીતે માછીમારીનો ઉદ્યોગ, આપણે ત્યાં એટલો સરસ માછીમારીનો ઉદ્યોગ હતો અને લાખો કુટુંબો એના પર નભતા હતા, તે પણ આજે એમ કહીએ ને કે જે રોજીને માટે આમ તેમ ફરે છે, ભટકે છે, વણઝારા બને છે.
નર્મદા નદી, પવિત્ર નર્મદા નદી જીવંત રહે એ આખા ગુજરાતની અને ખાસ કરીને ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોની મનની વાત છે. અને એટલે જ નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિ, કે જેણે ભરૂચ જિલ્લાના પર્યાવરણ માટે ખૂબ મોટું કામ કર્યું છે, 1980-85ની અંદર હાઈકોર્ટમાં તેમણે રીટ કરીને પ્રદૂષિત ઉદ્યોગોનું પાણી નદીમાં ન ઠલવાય અને સીધું દરિયામાં ઠલવાય એ માટે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી હતી અને જેના ફલસ્વરૂપે આજે નર્મદા નદીમાં છેલ્લા 20-25 વર્ષથી પ્રદૂષિત પાણી ઠલવાતું નથી અને દરિયાની અંદર ડીપ સુધી લઈ જવાય છે. એ એક સફળતા પછી જ્યારે નર્મદા નદીમાં પાણીનો પ્રશ્ન આવ્યો ત્યારે નર્મદા પ્રદૂષણ નિવારણ સમિતિના જયેશભાઈ અને બીજા બધા અન્ય લોકોએ આમાં પહેલ કરી અને આગળ વધ્યા, જેમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ પણ જોડાઈ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની અંદર એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં એવી માંગ કરવામાં આવી છે કે વર્તમાન પર્યાવરણની પરિસ્થિતિઓ અને રિવર ઇકોલોજી, બાયોડાયવર્સિટીને જોતા જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં ઓછામાં ઓછું 1500 ક્યુસેક પાણીનો ડિસ્ચાર્જ કોઈપણ હિસાબે સરદાર સરોવર ડેમમાંથી નદીમાં છોડવામાં આવે તો ને તો જ આ નદીને આપણે જીવતી રાખી શકીશું. કારણ કે નદી જ્યારે ઉદ્ભવી છે ત્યારે એણે મળવાનું તો દરિયામાં જ છે અને તેથી દરિયો નદીને મળવા ન આવે, નદીએ દરિયાને મળવા જવું પડે. અને જેમ જીવરાજભાઈએ કીધું કે આપણી સંસ્કૃતિ, નર્મદાને કાંઠેલી વસેલી સંસ્કૃતિ એ અત્યારે મૃતપ્રાય થઈ રહી છે, ત્યારે એને જીવંત રાખવાની દિશામાં આ એક મહત્ત્વનું પગલું છે. 2000 આમ તો 1979ની અંદર ટ્રિબ્યુનલ દ્વારા, સુપ્રીમ કોર્ટે નિમેલી ટ્રિબ્યુનલ દ્વારા પાણી વિતરણની પોલિસી નક્કી કરવામાં આવેલી હતી, જેનું પુનઃ મૂલ્યાંકન છેક 2024માં થશે. પરંતુ તેમ છતાં પણ આજે પ્રશ્ન વિકટ બની રહ્યો છે વર્તમાન પરિસ્થિતિના સંદર્ભની અંદર. એટલે અમે એવી હૃદયપૂર્વકની વિનંતી કરી છે કે આ રિવર ઇકોલોજી, ડાયવર્સિટી અને પર્યાવરણના સંતુલન માટે ઓછામાં ઓછું 1500 ક્યુસેક પાણીનો ડિસ્ચાર્જ સમગ્ર હિતમાં થવો જોઈએ. બધા જ પોલિટિકલ પાર્ટીએ, રાજકીય આગેવાનોએ, અધિકારીઓએ બધાએ જ આ બાબતમાં ચિંતા દર્શાવીને રજૂઆત કરી છે, પરંતુ અમે આને કાયદાકીય રીતે આનો ઉકેલ આવે એ દિશામાં સંનિષ્ઠ પ્રયાસો કર્યા છે. અમે સૌ આપ સૌને પણ અપીલ કરીએ છીએ કે આ જે નર્મદા બચાવો જે અભિયાન છે એની અંદર સકારાત્મક રીતે આપણે સૌ એવો પ્રયત્ન કરીએ કે આમાં આપણને સફળતા મળે.
ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ રહિયાદ નજીકની જીએનએફસી કંપનીના ટીડીઆઈ પ્લાન્ટમાં ગેસ ગળતર થતા સ્થાનિક ગ્રામજનોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના ઉદ્યોગો જાણે કે કંપનીઓની આજુબાજુ વસતા સ્થાનિક ગામો માટે માથાના દુખાવા સમાન બનતા હોય તેમ અવારનવાર ઉદ્યોગોમાં થતી ગેસ ગળતર અને આગ લાગવા જેવા અકસ્માતોના બનાવો બનવા પામે છે. ગત રોજ રાત્રિના સમયે દહેજના રહિયાદ ગામ નજીક આવેલ જીએનએફસી કંપનીમાં ગેસ ગળતર થતા રહિયાદ તેમજ આજુબાજુના ગામોમાં વસતા હજારો લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા.
અને એક સમયે ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જાણવા મળ્યા મુજબ અત્યંત જોખમી એવું ફોક્ઝિન નામક ગેસ કંપનીમાંથી ગળતર થતા સ્થાનિક ગામોના 30થી વધુ લોકોને ગેસની નાની મોટી અસર થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે જીએનએફસી હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. અવારનવાર કંપનીઓમાંથી જોખમરૂપી ઘટનાઓ પ્રકાશમાં આવતા ગ્રામજનોએ કંપનીના ગેટ પાસે ભેગા થઈ ભારે હોબાળો પણ મચાવ્યો હતો અને આ પ્રકારની ઘટનાઓ અંગે તેઓનો રોષ તંત્ર સમક્ષ વ્યક્ત કર્યો હતો. ગળતરની ઘટના બાદ મચેલી અફડાતફડી સંદર્ભમાં તાત્કાલિક ધોરણે જિલ્લા સમાહર્તા રવિ અરોરાએ સમગ્ર ઘટના અંગેની માહિતી મેળવી ઘટના ગણતરીના કલાકોમાં કાબૂમાં આવી ગઈ છે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ પ્રકારની અવારનવાર પ્રકાશમાં આવતી ઉદ્યોગોની ઘટનાઓ અંગે તંત્રએ તાત્કાલિક ધોરણે કંપનીઓની બેદરકારી સામે એક્શન લેવા જરૂરી જણાઈ આવે છે. કાવલી ગામના તેજસ્વી તાલાઓ સારું પરિણામ મેળવી ગામનું ગૌરવ વધાર્યું હતું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ 2018માં લેવાયેલી ન્યૂ એસએસસી બોર્ડની પરીક્ષામાં કાવલી ગામના વતની અને નવયુગ વિદ્યાલય જંબુસરના વિદ્યાર્થી રાજ યુવરાજસિંહ પ્રવીણસિંહે 80% ગુણ મેળવ્યા છે, જ્યારે ગોહિલ બ્રિજરાજસિંહ મૂળરાજસિંહે 71% અને રાજ યાત્રીબેન ઘનશ્યામભાઈ સિંહ રૂપસિંહ 70% ગુણ મેળવી શાળાનું તેમજ કાવલી ગામ અને રાજપૂત સમાજનું ગૌરવ વધાર્યું છે. વાલિયા તાલુકાના વટારિયા ગામ ખાતે આવેલ ગણેશ શુગર ફેક્ટરીના બગાડમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર આજરોજ વાલિયા તાલુકાના વટારિયા ગામ ખાતે આવેલ ગણેશ સુગર ફેક્ટરીના ખુલ્લા મેદાનમાં આવેલ બગાડના ઢગલામાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. આગને કારણે તાત્કાલિક સુગર ફેક્ટરીના કર્મચારીઓ દોડી જઈ પાણીનો છંટાવ કર્યો હતો. ત્યારબાદ અંકલેશ્વરના ફાયર ફાઇટર આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જ્યારે આગમાં બગાડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. સદર આગમાં કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી. હીરાપરી ગામથી દીપડી પાંજરે પુરાઈ હતી. તારીખ 27/5/2018ના રોજ હીરપરી ગામના સરપંચશ્રી દ્વારા દીપડી દ્વારા કૂતરાનું મરણ કરવાની અને પાલતુ બકરાનું મરણ થતાં દીપડીને પાંજરે પૂરવાની અરજી કરી હતી. વન વિભાગ નેત્રંગ રેન્જ દ્વારા પાંજરું ગોઠવણી કરી આજ રોજ વહેલી સવારે ગણપતસિંહ અમરસિંહ ખેરના શેરડીના ખેતરમાંથી 4 વર્ષની દીપડી પાંજરે પુરાઈ હતી. ધોરણ 10નું પરિણામ જાહેર થતાની સાથે જ ભરૂચની એમઆઈટી સ્કૂલની ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમમાં પરિણામ ઊંચું રહેતા વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એસએસસીનું પરિણામ જાહેર થતાની સાથે જ ભરૂચની એમએટી શાળાનું ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમનું પરિણામ સારું અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ A1, A2 સહિત ગ્રેડ પ્રાપ્ત કરતા ખુશી જોવા મળી હતી. જો કે એમએટી શાળાનું ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમનું 100% પરિણામ રહ્યું હતું.
હા, એસએસસી રિઝલ્ટમાં 94%, 568 total marks છે અને મેં મારી સ્કૂલમાં ટોપ કર્યું છે.
આ જે આટલા સારા જે માર્ક આવ્યા છે એનો મેક્સિમમ જો કોઈને ક્રેડિટ આપવાનો હોય તો પેરેન્ટ્સ અને હું ટીચર્સને આપું, કારણ કે સ્કૂલના ટીચર્સ બહુ જ સપોર્ટિવ રહ્યા છે. ઇવન રીડિંગ વેકેશનમાં બી અમારી જોડે ટાઈમ સ્પેન્ડ કરતા હતા અમારા ડાઉટ સોલ્વ કરવા માટે, અને પેરેન્ટ્સ સતત મોટિવેશન આપતા હતા કે ક્યારેક ફેલિયર આવે તો એને બી મતલબ કે હેન્ડલ કરવાના. બસ મેક્સિમમ ક્રેડિટ આમને આપું છું ને મહેનત માટે તો રોજનું કામ જો રોજ થાય તો મેક્સિમમ સ્કોર કરી શકાય એવા પોટેન્શિયલ દરેક સ્ટુડન્ટમાં હોય છે.
આજે એસએસસીનું માર્ચ 2018માં લેવાયેલી પરીક્ષાનું પરિણામ આવ્યું છે. એ પરિણામમાં અમારી એમિટી સ્કૂલના અંગ્રેજી માધ્યમનું 100% પરિણામ અને ગુજરાતી માધ્યમનું 98.68% પરિણામ આવ્યું છે. અમારી શાળાના કુલ 7 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડમાં પરિણામ મેળવ્યું છે અને એમાં સૌથી વધારે ખુશી ત્રાંબડિયાએ 94.95 પર્સન્ટેજ લાવી છે. આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ સુંદર મહેનત કરી અને એના પરિણામ સ્વરૂપ આજે બધા વિદ્યાર્થીઓ ખૂબ ખુશહાલ છે. એમના પેરેન્ટ્સને અને સર્વે શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન.
અંકલેશ્વરની ગાર્ડન સિટી સોસાયટીના રહીશના ધાબા પરથી તમંચો તેમજ બે કારતૂસ મળી આવવાના પ્રકરણમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ગત તારીખ 15મી મેના રોજ એસઓજીની ટીમને બાતમી મળી હતી કે વિકાસ રાજેશ વસાવાના મકાનના ધાબા ઉપર આવેલા પાણીના નિકાલ માટેના કાણામાં એક તમંચો તેમજ બે કારતૂસ પ્લાસ્ટિકની થેલીમાં રાખી સંતાડેલા છે. જેના પગલે ભરૂચ એસઓજીની ટીમે વિકાસને ઘરે દરોડો પાડી હથિયાર કબજે લીધા હતા. ઘટનાની વધુ તપાસ હાથ ધરતા ઝડપાયેલ હથિયાર મામલે વિકાસની પૂછપરછ દરમિયાન પોલીસ સામે ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા હતા, જેમાં વિકાસ સામે કાવતરું રચાયા હોવાનું પ્રાથમિક તબક્કે જણાતા બાતમી આપનાર રાકેશ સુરેન્દ્રસિંહ ચૌહાણની ઉલટ તપાસ કરતા તેણે જાતે જ અગાઉના ઝઘડાની રીસ રાખી તેને ફસાવવા હથિયાર મૂક્યા હોવાની કબૂલાત કરતા મામલામાં ચોંકાવનારો વળાંક આવ્યો હતો. બનાવને પગલે ભરૂચ એસઓજી પોલીસે રાકેશ ચૌહાણ વિરુદ્ધ ગુનો નોંધી તેને કોની પાસેથી હથિયાર ખરીદ્યા હતા તેની વિગતો મેળવવા તેને રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે.
ગઈ તારીખ 17/5/2018ના રોજ અમારા એસઓજીના પોલીસ કર્મચારી શૈલેષભાઈને માહિતી મળેલ કે અંકલેશ્વરમાં એક વ્યક્તિ વિકાસ વસાવા નામના વ્યક્તિની અગાસી ઉપર એમને જે ત્યાં જ્યાં વરસાદી પાણી નીકળવાનો નિકાલ હોય છે ત્યાં એ કાણાની અંદર કોઈ પ્લાસ્ટિકની કોથળીમાં એક 2 નંબરનું હથિયાર લાયસન્સ વગરનું રાખેલ છે. જે બાબતે એસઓજી પોલીસ કર્મચારીઓ સાથે પીએસઆઈ રબારી સાહેબે ત્યાં જઈ તપાસ કરતા આ હથિયાર મળી આવેલ અને ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં. અને તપાસ કરતાં માલુમ પડેલું કે જે વ્યક્તિના મકાન ઉપર આ હથિયાર રાખવામાં આવેલ હકીકતે તે વ્યક્તિનો એમાં કોઈ રોલ ન હતો અને તે વિકાસ વસાવા સાથે અન્ય વ્યક્તિ જે રાકેશ ચૌહાણ છે એમને કંઈ ભૂતકાળમાં ઝઘડો થયો છે, એમનું વેર રાખી અને એમને ફસાવવા માટે આ રાકેશે પોતાની જાતે જ આ હથિયાર એમની અગાસી ઉપર મૂકી આવેલો અને ત્યારબાદ પોલીસના ઇન્ફોર્મર દ્વારા માહિતી અપાવેલ કે ભાઈ આ જગ્યાએ ઉપર 2 નંબરનું એક હથિયાર છે. જે બાબતે તપાસ કરેલ અને આજ દિન સુધી તપાસ કરતા રાકેશને આજરોજ ધરપકડ કરવામાં આવેલ ગઈકાલે અને પૂછપરછ કરતાં એમણે પોતાના ગુનાનો એકરાર કરેલ છે અને સ્વીકાર્યું છે કે વિકાસ સાથે ઝઘડો થયેલો તેનો બદલો લેવા માટે પોતે આ હથિયાર 2 નંબરનું વિકાસની અગાસી ઉપર રાખી અને પોલીસને જાણ કરેલ કે વિકાસે આ જગ્યાએ હથિયાર મૂકેલ છે. તો હાલમાં રાકેશની ધરપકડ કરવામાં આવેલ છે.
અંકલેશ્વર જીઆઈડીસીની અક્ષર ફેબ્રિક્સ કંપનીમાં ભીષણ આગ લાગતા ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જો કે ગણતરીના સમયમાં આગ ઉપર કાબુ મેળવાયો હતો. આગની જ્વાળાઓએ જોતજોતામાં એક સમયે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. તો બીજી ઘટના અંગેની જાણ ફાયર વિભાગમાં કરવામાં આવતા 7થી વધુ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગને ગણતરીના કલાકોમાં કાબુ લીધી હતી. જો કે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, તેમજ કંપનીમાં રહેલ મટીરીયલને નુકસાની પહોંચી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર અંકલેશ્વર નજીકના જીઆઈડીસી વિસ્તારોમાં કંપનીઓમાં થતી આ પ્રકારની દુર્ઘટનાઓ સંદર્ભે સ્થાનિક તંત્રએ મંથન કરવું હાલના તબક્કે જરૂરી જણાઈ આવે છે.